વલસાડના ગુંદલાવ હાઈવે પાસે મંડપનો સામાન ભરીને જઈ રહેલા યુવકનું અજાણ્યા વાહને અડફેટે લેતા મોત નીપજ્યું. સોમવારના બે કલાકે રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના કુંડીગામ દેસાઈ ફળિયામાં રહેતા વીસ વર્ષીય પૂર્વાંગ ચેતનભાઈ રાઠોડ ગતરોજ સાંજે તેમના કુટુંબી ભાઈ અનીશ સંતોષભાઈ રાઠોડ સાથે ધરમપુર ચોકડી નજીક મંડપ ખોલીને સામાન ભરી સરોણ ગામ તરફ ટેમ્પામાં જઈ રહ્યા હતા, જે દરમિયાન હાઈવે પર ગુંદલાવ ચોકડી પહેલા ફલા હોટલ નજીક હાઈવે પર ટેમ્પો અચાનક પલટી મારી ગયો હતો, જેમાં ટેમ્પામાં સવાર પૂર્વાંગ ચેતનભાઈ રાઠોડ અને તેનો કુટુંબી ભાઈ અનીશ સંતોષભાઈ રાઠોડ અને અન્ય એક યુવક હાઈવે પર પટકાયા હતા, જેમાં પૂર્વાંગ ચેતનભાઈ રાઠોડને સામેથી આવતા કોઈક અજાણ્યા વાહનના ચાલકે અડફેટે આવી જતા પૂર્વાંગનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. ત્યારે તેના કુટુંબી ભાઈ અનીશને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે વલસાડની નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત ગંભીર જણાઈ આવી હતી. આ બનાવ બાદ વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકના પરિવારે અજાણ્યા વાહન ચાલક સામે વલસાડ રૂરલ પોલીસ મથકે આજરોજ ફરિયાદ દાખલ કરી છે.